સર્વ મુસ્લિમ બિરાદરોને અરવલ્લી ન્યૂઝ તરફથી રમઝાન ઈદની શુભેચ્છાઓ સાથે હું છું વૈભવ રાઠોડ અરવલ્લી જિલ્લાના મોડાસાની ઈદગાહમાં પંદર હજારથી વધુ મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદની નમાજ અદા કરીને એકબીજાને ગળે મળીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી મુસ્લિમ ધર્મમાં રમઝાન માસને વિશેષ માનવામાં આવે છે ત્યારે પવિત્ર ગણાતા રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરોએ રોજા રાખીને અલ્લાહની બંદગી કરતા હોય છે મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન માસમાં એક માસ સુધી ઉપવાસી રહીને રોજા રાખતા હોય છે અને જ્યારે ઈદનો ચાંદ દેખાય ત્યારે એ દિવસે રમઝાન ઈદ મનાવતા હોય છે ત્યારે ત્રીસ દિવસના રોજા બાદ ચાંદ દેખાતા અરવલ્લીના મુખ્ય મથક મોડાસા ખાતે રમઝાન ઈદની ભવ્ય ઉજવણી કરાઈ હતી રમઝાન ઈદ પર મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલી ઈદગાહમાં પંદર હજારથી વધુ મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદની નમાજ અદા કરીને એકબીજાને ગળી મળીને રમઝાન ઈદની શુભેચ્છાઓ પાઠવીને રમઝાન ઈદની ભવ્ય ઉજવણી કરી હતી મોડાસા ટાઉન પોલીસ દ્વારા મોડાસાના માર્ગરો પરની ઈદગા મસ્જિદમાં રમઝાન નિધિ નમાજમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા એએસપી ટાઉનપિયાના ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે નમાજ અદા કરાઈ હતી મોડાસાના ચાર રસ્તા પર મુસ્લિમ બિરાદરોને કોંગ્રેસ પક્ષના પૂર્વ ધારાસભ્યો અગ્રણીઓ રથયાત્રા સમિતિના ટ્રસ્ટીઓ અને સામાજિક સંસ્થાઓના અગ્રણીઓએ મુસ્લિમ બિરાદરોને ગળે મળીને રમઝાન નિધિની શુભકામનાઓ પાઠવી હતી વૈભવ રાઠોર અરવલ્લી ન્યૂઝ મોડાસા આજે ઈદ ઉલ દિવસ હતો તે દરમિયાન લગભગ મોડાસાના પંદરેક હજાર લોકોએ ઈદ ઈદગાહ મસ્જિદ ટ્રસ્ટમાં મસ્જિદ ઈદની નમાજ અદા કરી હું ફખરુદ્દીન કાઝી આ તમામ બિરાદરોનો દિલથી શુક્રિયા અદા કરું છું અને મોડાસાના તમામ લોકોનો આભાર માનું છું અને તમામ લોકોનો એ વિનંતી કરું છું આપણા ગામનો વિકાસ થાય આપણા જિલ્લાનો વિકાસ થાય એ બાબતે તમામ સક્રિય રહે આ બાબતે એકતા બતાવે એ હું ખાસ વિનંતી કરું છું અને દેશની ઉન્નતિ થાય એ માટે આપણો દેશ આગળ વધે એ માટે દિલ જાનથી અમે કુરબાની આપવા પણ તૈયાર છીએ મારું નામ સાબલિયા અનવર હું મોડાસાનો રહેવાસી મોડાસા મોડાસા શહેરના અંદર અમે મુસલમાન બિરાદરોને ત્રીસ મહિનાના ત્રીસ વર્ષ પૂર્ણ કર્યા અને સર્વ ખુશીના સાથે ઈદ બનાવી રહ્યા છે અને પૂરા મુસ્લિમ સમાજના અંદર દસ 10000 થી 15000 લોકો બરાબર સામાન્ય આનંદ ખુશીથી ઈદ બનાવી રહ્યા છે અને એ બધા સમાજના લોકો અમને સાથ સહકાર આપી રહ્યા છે આ સૌ આ સૌ સૌ સમાજ દે અમારા તરફથી ઈદ મુબારક તો ઈદ રમઝાન માસ ગઈ કાલે પૂર્ણ થતા આજે સમગ્ર દેશમાં અને દુનિયાભરમાં રમઝાનુલ ઉલ મુબારકની ખુશી અને ઈદ ઈદુલ ફિત્રને તહેવાર ધૂમધામ સાથે મનાવવામાં આવી રહ્યો છે આજનો આપણો સંઘ ઈદ ઉલ ફિત્ર એ દુનિયા માટે શાંતિ એકતા અને ભાઈચારાને બળાવવાનો સંદેશ આપી રહ્યો છે દરેકને મારી અપીલ છે કે આ તહેવારમાં સૌ સાથે મળીને આપણે આપણા દેશ માટે આપણા પોતાના સૌના માટે એકતા રૂપી એના વિકાસ માટે એના એમાં આપણે સતત સહયોગ આપીએ આપ સૌને આજે ઈદ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ઈદ મુબાર આજનો દિવસ ઈદ એ સહીદનો દિવસ છે ઈદુલ ફિત્ર અલ્લાહ અલ્લા દ્વારા તેમના અનુયાયીઓ જે રમજાન માસમાં જે રોજા રાખ્યા છે રોજા એ ભૂખ જે ત્યાસ માટેના રોજા નથી હોતા બલિદાન અને ત્યાગ અને લોકોની ભાવનાઓને સમજીને પોતાની જે આંતરિક ઈચ્છાઓ હોય છે એ ઈચ્છાઓને નિયંત્રણ કરવી અને જેને સૃષ્ટિનું સર્જન કર્યું છે તેમની સાથે આત્મસાત કરવો અને આજની આ ઈદ ઉલ ફિત્રની નિમિત્તે હું તમામ ગુજરાતના અને ભારતના લોકોને ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી આપું છું અને ભારતમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ગંગા જમનાર તહેબને મજબૂત બનાવવા અને લોકોમાં મોહબતનું પ્રમાણ વધે નફરતનું માજાર ઓછું થાય અને અલ્લા તલાથી ઈશ્વરથી દુઆ કરું કે અમારું ભારત જે સોનાના ચિડિયા કહેવાતું હતું એ ફરીથી સોનાનું ચિડિયા બને તેવી જ આજના દિવસે હું દુઆ કરું છું હું સ્વયંભેરામ લાલાભાઈભાઈ કોપીડા મોડાસા નગરપાલિકા આજ રોજ પવિત્ર રમજાન માર્ચની પૂર્ણાથી થતા ઈદની નમાજ ઈદગાહમાં પંદર હજારથી વધુ લોકોએ નમાજ અદા કરી ઈદગાહર સાથે સાથે મોડાસા સહિત દ્વારા સમગ્ર ભારત દેશમાં અમને શાંતિ અને ભાઈચારો બની રહે તેવી દુઆ કરવામાં આવી અને પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી સાથે આજે સામાજિક કાર્યકરો અને તમામ પક્ષો દ્વારા પણ સામાજિક કાર્યકરો દ્વારા ચાર રસ્તા ખાતે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી રથયાત્રા તમામ લોકોએ અને સમગ્ર ભારત દેશને આજના ઈદ ઉલ ફિત્ર નિમિત્તે અમે મુબારક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે સાથે સાથે વિદેશમાં રહેતા મુસ્લિમ બિરાદરોએ પણ અમે આજે ખૂબ ખૂબ ઈદની શુભેચ્છાઓ પાઠવી છે અને સ્વામી એકતાનો ભાઈચારો બની રહે તેવી સમગ્ર ભારત દેશ માટે આજે જોવા ગયો ભાઈ મોડાસા શહેર અને પૂરા ભારતમાં રમઝાન માસ પૂરો થતા ઈદ ઉલ ફર નિમિત્તે સર્વ મુસલમાન ભાઈઓ અને આ દેશના નાગરિકોને ઈદની મુબારક આ દેશ વહેલામાં વહેલો સુખી થાય અને આમ પ્રજાને જરૂરિયાતો પૂરી પડાય કે ભાવના સાથે સૌ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક ان الله وملائکته يصلون علی النبی یا ایھا الذين آمنوا قوموا یصلوا یا اللہ نبی اشرفیہان قبیلہ امولاد محمد وعلی واہل بیت وبارک رب تعالی <applause> اس انتقا کے کار خیر میں جن جن لوگوں نے حصہ لیا ہے مولا تمام کی روزی میں بے پناہ برکتوں کا رحمتوں کا نزول عطا فرما مولا